સુરતમાં ફેશન અને ટેક્સટાઇલના સંગમને જીવંત કરતો ભવ્ય ફેશન શો ફેશન નોવા 2025નું સીએમએઆઈ અને આઈડીટીના સંયુક્ત તત્વાવધાનમાં સફળતાપૂર્વક સંપન્ન થયો છે. આ શો માત્ર વિદ્યાર્થીઓની પ્રતિભાને મંચ આપવાનું માધ્યમ જ બન્યો નહીં, પરંતુ સુરતને રેડીમેડ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીની દિશામાં નવી ઓળખ આપનારો પ્રયાસ પણ રહ્યો હતો. આ વર્ષના ફેશન નોવામાં શોમાં આઈડીટીના 120થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓ માત્ર સુરતના નહીં, પરંતુ મુઝફ્ફરપુર અને જુનાગઢ સ્થિત આઈડીટી સેન્ટરમાંથી પણ સામેલ થયા હતા. વિદ્યાર્થીઓએ રજૂ કરેલી ડિઝાઇનમાં સર્જનાત્મકતા, સાંસ્કૃતિક દ્રષ્ટિકોણ અને ટકાઉપણાનો ઉત્તમ સમન્વય જોવા મળ્યો. ભારતીય પરંપરાગત કળાઓ જેવી કે કલમકારી અને મધુબનીને આધુનિક સિલુએટ્સમાં ઢાળીને નવા અંદાજમાં રજૂ કરવામાં આવી.
Ankita Goyal, Director of Institute of Design and Technology.
Ji ma'am, किस तरह का इवेंट रखा गया आज?
आज हमने CMAI Garment Conclave and Fashionova 2025 powered by IDT, ये एक पूरा इवेंट हमने यहाँ पर सुबह से हमने ऑर्गेनाइज किया है, जिसमें गारमेंट इंडस्ट्री के बारे में हमने पहले पूरा एक अवेयरनेस कॉन्क्लेव किया, जिसमें हमारा मुख्य उद्देश्य था कि हम कैसे सूरत शहर को टेक्सटाइल हब तो वो है ही, साथ ही साथ अब ग्रोथ को लेकर गारमेंटिंग हब हम किस तरीके से बना सकते हैं। तो उसमें बहुत सारे ब्रांड्स, बहुत सारे गवर्नमेंट ऑफ गुजरात के लोग, गवर्नमेंट ऑफ छत्तीसगढ़ के लोग, एआई, सस्टेनेबिलिटी, इन सभी टॉपिक्स के ऊपर डिटेल में चर्चा हुई थी। और अब इवनिंग में हम एक फैशन शो कर रहे हैं जो आईडीटी के स्टूडेंट्स द्वारा पूरा क्यूरेटेड है। लगभग 20 से 22 थीम्स इस पूरे फैशन शो में है और 150 से ज़्यादा बच्चों ने इसमें पार्टिसिपेट किया है। छत्तीसगढ़ से भी बच्चे आए हैं, मुजफ्फरपुर से भी आए हैं, जूनागढ़ से भी आए हैं। पूरे आईडीटी के हमारे सेंटर्स जहाँ जहाँ पर हैं, वो सभी शहरों से बच्चे यहाँ पर आकर उन्होंने अपना पार्टिसिपेशन दिया।
હું ડૉક્ટર અજોય ભટ્ટાચાર્ય, સીએમએઆઈના ગુજરાત ચેપ્ટરનું ચેરમેન છું અને આઈડીટીના વિદ્યાર્થીઓ સાથે છેલ્લા 6 એક મહિનાથી સતત એ લોકોનો સાથે કામ કરવાનો મોકો મળે છે. એનું કારણ એ છે કે એપ્રિલ મહિનામાં 21, 22, 23 મુંબઈમાં એક સીએમઆઈ ફેબ શો થયું હતું. એની અંદર આ વિદ્યાર્થીઓ સાથે મળીને સસ્ટેનેબિલિટી ઉપર એક રજૂઆત અમે કરી હતી, એક ફેશન શો કરી હતી અને એને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો હતો. ઇનફેક્ટ આપને કહું, જ્યારે આ સિક્વન્સ પૂરા થયા ત્યારે જે લોકો ત્યાં હતા એ લોકો બધા ઊભા થઈને એ લોકો તાળીઓ વગાડી હતી મુંબઈમાં જઈને.
બીજી વાત આપને કહું, હું 30 વર્ષથી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી માટે વિશેષ મારા મનમાં એક સ્થાન છે. ઈચ્છું છું કે આવતા વર્ષોમાં સુરતમાં જે કહેવાય છે ને ટેક્સટાઇલની નગરી, એ ગાર્મેન્ટની નગરી કહેવાય એવી એક મનમાં ઈચ્છા છે અને એના માટે પ્રયત્નો અને પ્રયાસો ચાલે છે અને કામ કરું છું. એક બીજું આપને વાત કરું, ઘણીવાર આપે ગાર્મેન્ટ માટે પ્રતિષ્ઠિત એક ઇવેન્ટ છે લેક્મે ફેશન વીક, એ સાંભળ્યું હશે. મારી એક ભવિષ્યવાણી આપને કરું છું આજે, કદાચ વર્ષ બે વર્ષમાં સુરતમાં જે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી છે એટલી મોટા પાયા પર ઊભી થશે કે સુરતનો એક ફેશન વીક, જેના માટે દેશ અને વિદેશથી ફેશન ડિઝાઇનર્સ આવીને સુરતના લોકો સાથે, સુરતના વિદ્યાર્થીઓ સાથે કામ કરવાની ઈચ્છા જાહેર કરશે અને અહીંયા આવશે.
એના ભાગરૂપે આજે કેવા પ્રકારનો કાર્યક્રમ?
આ જે ફેશન શો આપ જુઓ છો, ફેશનોવા, એની અંદર પ્રયત્ન અમારો એ છે કે જે સ્ટુડન્ટ્સ એમાંથી બહાર નીકળે એ લોકો માટે એક કેરિયર માટે એક રાહ મળી જાય અને અહીંયાની જે ઇન્ડસ્ટ્રી છે એ લોકોને અમે સાથે એટલે જોડ્યું છે કે એ લોકોના કપડાથી જે ગાર્મેન્ટ્સ બને છે એ ગાર્મેન્ટ્સ ચાલીને કાલે જો માર્કેટમાં સારી રીતે વેચાય તો આ સ્ટુડન્ટ્સને વધારે તક મળે. તો આ એક વિશેષ અમારું ધ્યેય હતું આ ફેશન શો કરવા પાછળ.